જય ગૌ માતા. તો આપણે છે ને બેડ નાખેલા હતા ત્રીજા મહિનાની 18 તારીખે. બેડ ત્યારે નાખ્યા હતા ને આમાં અળસિયા નાખ્યા હતા. આ ખાતર હવે કમ્પ્લીટ થઈ ગયું, હવે કાઢવાનું છે. આજે 14 તારીખ છે. આમાં ગોબર નાખ્યું હતું, જો કેવું બની ગયું જો. હવે એકદમ રેડી થઈ ગયો. વરસાદ આવ્યો ને એમાં સહેજ ભેજ છે એટલે સુકાવા દેવું જોઈએ. જો આ અળસિયા છે, જો ખાતર તૈયાર થઈ ગયું, હવે આપણે કાઢવાનું છે. 2 દિવસમાં બધા બેડ તૈયાર થઈ ગયા. હા, ઓકે રાઈટ. એમાં ફૂલ અળસિયા છે, ફૂલ. તો આ જો શેઠ સુધી થઈ ગયું. જો આમાં શું છે, આ ભીનું છે કારણ કે વરસાદ આવ્યો ને તે સુકાવા દેવું જોઈએ 2 દી, પછી તૈયાર થાય નીકળી છે. આજે 14 તારીખ છે પાંચમા મહિનાની, એટલે કમ્પ્લીટ આ 2-3 દી જવા દેવું એટલે 18 તારીખ આવી જાય. 18 તારીખે આપણું વર્મી કમ્પોસ્ટ તૈયાર થઈ ગયું. કાંઈ ઘટે નહીં એવું ખાતર બન્યું. આપણે પ્રેમ અમૃત વર્મી કમ્પોસ્ટ બનાવીએ છીએ, પ્યોર ખરેખરું જવું, કાંઈ ઘટે નહીં. જવું એમાં ગોબર નાખેલું હતું, આમાં અળસિયા છે. જો અળસિયા, જો બધું હાવ ખાઈને રેડી કરી દીધું અળસિયા. અને આજે 60 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય, 60 દિવસમાં. બીજા બેડ નાખવાના છે. આ બેડમાંય છે ખાતર, તો આ બેડમાંય છે, પણ વરસાદ આવ્યો તો એટલે બધું ભેદ થઈ ગયો. જો હુકાઈ નહીં છે. જો જો આમે અળસિયા છે તો એમાં ઊંડા વૈયા ગયા, તડકો છે ને બેકમાં ઊંડા બહુ વૈયા ગઈ, કારણ કે આ છે ને તપે વધારે બેડ. તરિયા વૈયા ગયા, તરીએ અહીંયા તો હોય જ નહીં. આ સાઈડું છે ને તપે છે બહુ, સાઈડું તપે ને એટલે અંદર વૈયા જાય અળસિયા. તો આ બે કઈ બની ગઈ કમ્પ્લીટ. જવું અળસિયા, જવું જવું અળસિયાનું ખાતર આ પ્યોર ગોબરમાંથી આ ખાઈ ખાઈને જવું કરી દે. જવું જવું આમાં સ્પેશિયલ અળસિયા છે, આ વખતે વધેલા હતા. જવું આવું ગોબર હોય જોવું. આવા ગોબરમાંથી 60 દિવસમાં અળસિયાએ એકદમ તમારે મુલાયમ ખાતર કરી દીધું. જાવ જાવ આવું બનાવી દીધું આ. જો આ વર્મી કમ્પોસ્ટ છે ને ભાઈઓ, ખેડૂત ભાઈઓને પાયામાં વાવવાનું હોય, ઉડાડો તો હાલે ઉપરથી, આ બહુ લાગે છે. અને જમીનમાં જે ઝેર છે એ ધીમે ધીમે મુક્ત થવા માંડે. જો અમે આ દેશી જુગાર કરેલો છે ઓપનરનો, તો ઓપનરમાં અમે સારવાનું કામ કરીએ. જવડી માટીના ટુકડા કે કાંકરી ગમે એ હોય એ નીકળી જાય. જો સ્પેશિયલ ગોબર આવે ને એ જ ખેડૂત ભાઈઓને દેવાનું છે. 40 કિલોની બેગ બનાવીએ છીએ. પ્રેમ અમૃત ગૌશાળા આપણી યુનિટનું નામ છે. જે કોઈ ભાઈઓને હમણાં સિઝન આવે છે આપણે રવિ પાકની, તો સિંગ, કપાસ, તુવેર, સોયાબીન જે વાવવાનું હોય એ ભાઈઓ આપણો કોન્ટેક કરે. આપણા નંબર છે 9586448108. જો આપણા બાજરી છે ને એ ઓર્ગેનિક છે, એમાં કોઈ પણ જાતનું ડીએપી કે ઉરિયા કે કોઈ દવા કંઈ નાખેલું નથી. આ તો ખવડાવવાની છે. જો આ ભાઈ ઉપાડે અમારે માલદેભાઈ. બાકી બાજરી છે એકડો. આ ખેતરને આ સાતમું વર્ષ છે, દિવાળીએથી સાતમું વર્ષ ચાલુ થયું. આમાં કોઈ દવા, ડીએપી, ઉરિયા કાંઈ નાખેલું નથી. જો આ બાજરો જો જોઈએ, કાંઈ ઘટે? જોઈએ જો. પંખી ખાઈ ગયા આ ડુંડા, ચકલિયું ખાઈ બિસાડ્યું. જો આ ખાલી કરી ગયા. જો એને અત્યારે કંઈ ખાવાનું મળતું ન હોય એટલે ખાય, બધાયના ભાગનું હોય ને બધાય ખાય. જો એટલે જે કોઈ ભાઈઓને આપણા જો આ બેડ છે એ 2-3 દિવસમાં નીકળવાના છે અને બેગ તૈયાર થવાની છે. 40 કિલોની બેગ છે. એક વીઘે એક બેગ વાવવાની. પછી કોઈ નારિયેલી હોય, આંબા હોય, ચીકુડીનો બગીચો હોય, લીંબુડીનો બગીચો હોય, બધામાં નાખી શકાય. નાનું રિઝલ્ટ ટોપ છે, ટોપ એટલે ટોપ. અમે તો આ 5-6 વર્ષથી અમારે અનુભવ છે. એટલે ઝીરો બજેટથી ખેતી કરવી હોય તો થાય છે, થોડીક મહેનત વધે છે. હમણાં અમારે વરસાદ આવેલો એટલે જો આ ગાયોનો પાલો છે, અમારે ગૌશાળા છે અહીંયા નાનકડી એવી, 25-27 ગાયું છે. આમાં પાલો અંદર છે, નાનું પડીકું વારેલું છે, પાણી ન જાય ને એટલે.